નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે નારી શક્તિ જિંદાબાદ! નારી શક્તિ
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મહિલા સશક્તિકરણને મહત્વ મળ્યું છે. તેના અભિવાદન સ્વરૂપે આજરોજ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાંટની વિશેષ ઉપસ્થિતિમાં અને જિલ્લા મહિલા મોરચા મહામંત્રી અને આ કાર્યક્રમના ઇન્ચાર્જ લીલાબેન પટેલના નેતૃત્વમાં શક્તિવંદન પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગર પ્રમુખ હિમાંશુભાઈ શાહ, ખાનપુર મંડળ પ્રમુખ ડાયાભાઈ પટેલ, મુરજીભાઈ રાણા, શક્તિવંદન સહ સંયોજક મનુભાઈ પટેલ, સમીરભાઈ મહેતા, હરીશભાઈ પટેલ, દક્ષેશભાઈ પટેલિયા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ જયંતિકાબેન, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન, બિંદ્રાબેન શુક્લા, મણિબેન પટેલ, જિલ્લા મહિલા મોરચા મંત્રી હેમલતાબેન ભોઈ, લુણાવાડા નગર મોરચા પ્રમુખ મધુબાલાબેન, મહામંત્રી કિંજલબેન, ખાનપુર મંડળ મહિલા મોરચા પ્રમુખ શોભનાબેન પટેલ, લુણાવાડા તાલુકા મહિલા મોરચા પ્રમુખ મંજુલાબેન પટેલ, પૂર્વ કોર્પોરેટર પ્રાચીબેન, પ્રિશાબેન શાહ, અમીબેન પુરાણી, જયશ્રીબેન, રેખાબેન જોશી સહિત મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મહિલા શક્તિને નારી શક્તિ વંદન પદયાત્રાનું જ્યારે લુણાવાડા ખાતે આયોજન કરવામાં આવ્યું છે, આયોજનના ઇન્ચાર્જ લીલાબેન સાથે મધુબાલાબેન સાથે લોકસભાના ઇન્ચાર્જ મુરજી કાકા, ડાયાભાઈ, હેમલતાબેન અને તાલુકા પંચાયત પ્રમુખબેન, નગરપાલિકા પ્રમુખબેન અને આ વિસ્તારમાંથી આવેલી સર્વ બહેનોને હું હૃદયપૂર્વક આવકારું છું. જ્યારે મોદી સાહેબે મહિલાઓની ચિંતા કરી છે, તેત્રીસ ટકા હોય, ગેસની યોજના હોય, સહસહાય, આયુષ્યમાન ભારત, વિધવા સહાય હોય, વીજળી હોય, પાણી હોય, આવાસ યોજના હોય, અને જ્યારે બહેનોને તેત્રીસ ટકામાં તલાટી, કંડક્ટર, કલેક્ટર બધાને જ્યારે મોદી સાહેબે ચિંતા કરી હોય ત્યારે આપણે સર્વને સાથે મળીને મોદી સાહેબની ચિંતા કરવી જોઈએ. અને આ જ્યારે લોકસભા આવી છે ત્યારે મારી મહિલાઓ સાથે રહીને કામ કરશે.
બાર મોદી સરકાર અબકી બાર ચારસો પાર.
બાર. જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય. આજે વિકસિત ભારત શક્તિ યોજના અમે લુણાવાડા નગરમાં કરી રહ્યા છીએ, ત્યારે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ તથા સશક્તિકરણને મહત્વ આપ્યું છે, ત્યારે પ્રદેશ મહિલા મોરચાના માર્ગદર્શનથી ગુજરાતની દરેક વિધાનસભામાં આજ રોજ શક્તિવંદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોદીજીના શાસનમાં ભારત વિકાસિત બન્યું છે, અનેક યોજનાઓ લોકો સુધી પહોંચી છે. તો ફરી એકવાર મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ આપણે બધા સૌ લઈએ. વંદે માતરમ. ફિર બાર મોદી સરકાર, અબ કી બાર ચારસો બાર. ભારત માતા કી જય.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.